થઈ ગયા છે સમય, મતલબમાં ત્રણ વાગ્યા પૂરા, તો આપણે નાસ્તો કરવાનો છે. આ ભાઈબંધ એક આવ્યા હતા, તો આપણા માટે સ્પેશિયલ ચા મૂકવા માટે દૂધ લેતા આવ્યા છે. તો એવું કહેતા ભાઈબંધ તો તૈયાર ચા પીને જતા પીને જતા રહ્યા, પણ આપણે તો આપણે જઈએ રસોડા બાજુ. ઓછી છે, પણ હવે આ બાજુ ધીરુભાઈ ગયા છે દુકાન બાજુ, તો હવે ક્યારે આવવાના ધીરુભાઈ? ખરા છે અમારા ભાઈબંધ. અને આ છે અમારું દૂધ, અમૂલ છ ટકા, સારું દૂધ, અમૂલ બ્રાન્ડ, અમૂલ દૂધ પીતા ઇન્ડિયા. એક્સપાયરી ક્યારે થાય છે? યુઝ બાય અગિયાર બે હજાર ચોવીસ, એટલે અગિયાર બે, એટલે ઘણી વાર છે હજી તો, કાલે થાય એક્સપાયર. એટલે અત્યારે મસ્ત જવાનું છે રસોડામાં ચા બા બનાવવા માટે. તો ધીરુભાઈ ગયા છે પાર્લે લેવા માટે, એટલે આપણે ધીરુભાઈની વેઇટિંગ કરીએ છીએ. અને આ બાજુમાં છે, હા, ધીરુભાઈ આવી ગયા. હા, બધું આખી કંપની લઈને આવી ગયા છે, ચાન બાન. ભાઈ અમારે અહીંયા લાગી છે. ધીરુ લાવ્યો ને નાસ્તો, તો ગોટાન બોટાન જલેબી ફાફડા બધું લઈને આવી ગયા છે ધીરુભાઈ. ચલો આવું હો, આવું ગરમ ગરમ. અને આ લાગી ભાઈ ઉનાળામાં અમારે અહીંયા, આવો આવો સાહેબ, આવો, અમારા સાહેબ બગડ્યા હો.
હા, દૂધ પેલા ગરમ કરવાનું. એ દૂધ ગરમ.
તો ઉનાળામાં અમારે અહીંયા લાગે છે ખારક, તો ખાવી હોય તો આવી જજો, સરસ મજાની ખારક લાગે. અને વિડીયોને ભાઈબંધ લાઇક બાઇક કરતા રહેજો, સબસ્ક્રાઈબ મારતા રહેજો, કોમેન્ટ મારતા રહેજો, એટલે આપણે ખબર પડે વીડિયો કેવો ફોકસ છે. તો ધીરુભાઈ આ અમારા દૂધ ને બૂધ બધું લઈને જતા રહે રસોડામાં. આ બાજુ આજુબાજુ કંપનીમાં કંપનીમાં ચા પીવી તો આપણે થઈ જાય, મતલબ પીવા માટે બોલાવે, પણ હવે પાંચ મતલબ કંપનીમાં કોણ ચા બા પીવા જાય, એના એના કરતાં આપણે જાતે બનાવીને પી લેવી સારી. તો આપણે છે રસોડામાં જઈએ છીએ. તો રત્નેશભાઈ, તમારા વ્લોગ હું જોઉં છું અને લાઇક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરું છું. રત્નેશભાઈ, સ્વાગત છે આપણા વિડીયોમાં. આદિલ મંજોથી it's okay, તો મારજો સબસ્ક્રાઈબ, લાઇક મારજો. Please subscribe my channel Adil Manjothi. I speaking to English, મતલબમાં આપણે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ બધું થોડું થોડું મિક્સ મિક્સ આવે છે, તો મતલબ આપણા સબસ્ક્રાઈબરો એડજસ્ટ કરી લેજો. અને અમારો આ આવી ગયા ફાઇનલ રસોડા તરફ. આ ધીરુભાઈએ અમારું રસોડું ચાલુ કરી દી સગડી, અને આ હવે દૂધ ગરમ કરવાનું. ધીરુભાઈને અમારે ચા
હા, તે સુકા વગાડજે નહીં.
ચાવલ નહીં તો કઈ દે. આ આજુબાજુ કંપનીનો વ્યૂ.
આ પૂરી આજુબાજુ ફેક્ટરીઓ છે બધી, ઇન્ટરનેશનલ મલ્ટીનેશનલ કંપની. આ પ્લાન્ટ છે પેલો, મતલબ જે આપણે તૈયાર માલ બનાવીએ ને, સિમેન્ટ, રેતી અને કપચીથી પાણી નાખી જે મિક્સ કરીને બનાવીએ, અહીંયા નવો પ્લાન્ટ મતલબ સ્થપાઈ રહ્યો છે. તો આજુબાજુ જીઆઈડીસીમાં મતલબ ગમે તે જગ્યાએ કામ ચાલુ થાય તો અહીંથી તૈયાર માલ આપણે પેલા મતલબ ડમ્પરમાં, ડમ્પર એટલે દાખલા તરીકે પેલું જે બનાવેલો હોય એમાં ભરાઈને તૈયાર માલ બહાર જા, મતલબ આજુબાજુ કંપનીમાં જાય. એટલે અહીંયા પ્લાન્ટ અત્યારે જ સ્થપાયો છે, આ લગભગ બે દસથી પંદર દિવસ થયા. ને આ બાજુ કંપની જો તમે પેલા જોઈ શકો છો, આ બધી ક્રેનો, બે ક્રેનો, મોટી ઇન્ટરનેશનલ બધી દવાની કંપની છે, હેવી હેવી કંપનીઓ છે. અને આપણું આ પાવર હાઉસ જીબી. આ દિવસનો વ્યૂ, અને આપણા ચેનલમાં જોઈને તમે જોઈ લેજો, નાઇટમાં બી વિડીયો બનાવેલો છે. અને આ દિવસનો વ્યૂ બતાવી દીધો તમને દર્શક મિત્રો. તો અહીંયા અમારા સાહેબ પાર્લે બાર્લે બધું તોડીને બેસી ગયા છે નાસ્તો કરવા માટે. અમારા મેન સાહેબ છે, એટલે મેન સાહેબને તો બોલાય નહીં. આ બાજુ ચાલુ છે કામકાજ દૂધ ગરમ કરવાનું સગડી પર, ઇલેક્ટ્રિક સગડી પર. આ અમારું છે દેશી સ્ટાઇલ રસોડું. રસોડાનો વિડીયો બી બનાવેલો છે આપણે ચેનલ પર, તો જોઈ લેજો અને લાઈક કરી દેજો.
ખાંડ લાવ.
હા સાહેબ, Dhirubhai, okay okay sir, sir લો. સર તે પાર્લે ખાવાના થતા નહીં એટલે બધા અહીંયા તોડી મૂક્યા છે, એટલે હું ખાઈ લઉં એમ. સર તો પાર્લે પાર્લે ખાતા નહીં એટલે. ને આ દૂધ સર સ્પેશિયલ ચા બનાવવાની, આપણા માટે સ્પેશિયલ દૂધ. આ ભાઈબંધ લાયા હતા, આપણા સંબંધી લાયા હતા મળવા માટે. આજે શનિવાર હતો એટલે. પેલી સાયકલ આવેલી એવી સાયકલ એક લાવી છે અહીંયા જીઆઈડીસી ફરવા માટે, તમે જોઈ લો. પેલે પેલો એ રસ્તા પર દેખા ને એ સાયકલ બે જ સવારી, હા સાયકલ લાવી છે આપણે એના જેવી. એટલે અહીંયા જીઆઈડીસી શાંતિ શાંતિ ફરાય અને મતલબ શરીર હેલ્ધી રહે સાયકલ ફેરવવાથી. આ દુકાનો છે આપણા ભાઈબંધની દુકાન છે, ધીરુભાઈથી બધું સામાન લાવ્યા છે આ દુકાનથી. આ આપણે છે આગળના કેમેરાનું રિઝલ્ટ થોડું, હા કે મોબાઈલ સારો નહીં એટલે સારી ક્વોલિટીનો મોબાઈલ લાવીને વિડીયો બીડીયો સારા બનાવવાના છે. એટલે લોકો શું કે અત્યારે વિડીયો ક્વોલિટીમાં અને બોલવામાં અને પ્લસ કન્ટેન્ટમાં કંઈ સારો હોય તો નહીં, એટલે લોકો આટલી બધી આપણા સબસ્ક્રાઈબરો, લોકોના કહેવાય સબસ્ક્રાઈબરો લાઈક અને કોમેન્ટ મારતા નહીં. એટલે સારો બી મોબાઈલ લાવો છે એક, મતલબ આઈફોન સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે.
હમ ના ના, ઉંમર આપણે ઉંમર તો ઘણી છે લ્યા, તને કેવું લાગે છે?
તો લઈ આવી.
આજે શનિવાર, કાલે રવિવાર, કરીએ રવિવારે સન્ડે એટલે મંડે, સન્ડે એટલે રજા, મજા, મોજ મસ્તી.
તો મારું કરી દે.
હમ તો સાહેબનું સ્વેટર હોય ને. તો મિત્રો, આપણું દૂધ ગરમ ગરમ થવાની તૈયારીમાં છે અને આ બાજુમાં તમે જોઈ શકો છો, આ ધીરુભાઈ તૈયાર ચા દુકાનથી લાયા છે અને આ બાજુ આપણું દૂધ ગરમ થાય છે. આ બાજુ આપણે પાલ્લા ખોલા, પાલ્લે અહીંયા તોડી મૂકે છે. ધીરુભાઈ ચાના એકદમ સ્પેશિયાલિસ્ટ અને રશિયાતા છે. ધીરુભાઈ એમ તો છે આપણા મેન માણસ અને મેં તો ધીરુભાઈ મારા જોડે જ નોકરી કરવા આવતા હોય, કારણ કે જોડે આ ભાઈ આયા એટલે મજા છે ખાવા પીવામાં લેર. ધીરુભાઈ તો સારું સારું આઈટમ આઈટમ ખાવાનું, મુંદી છે, મોહનથાળ છે, જલેબી છે, શોખીન. પછી ખમણ અહીંયા એક સવારમાં દસ વાગે આ ચોકડી પર નવથી દસ વાગ્યામાં એક કાકા આવે ખમણ વેચવા, ખમણ છે, સમોસા છે, પછી બધી આઈટમ અહીંયા વેચવા આવે એટલે અહીંથી લઈ લેવાનું. આ બાજુ સાણંદ સાણંદ એરિયામાં આ બાજુ જીઆઈડીસીમાં ભાઈ આપણા સબસ્ક્રાઈબર મિત્રો કોઈ આવતા હોય તો આપણે મેસેજ કરતા જો, તો આપણે કોઈને મતલબમાં કઈ કંપનીમાં જવું છે અને એવું.
આજ હું શાક બનાવું અહીં કે?
અલ્યા રાઘવ પટેલ, ફેકુચંદ નહીં લ્યા, ફેકુચંદ રાઘવ પટેલ, ઓકે ઓકે ભાઈબંધ, ફેકુચંદ નહીં લ્યા, સાચી વાત છે, જોઈ લે લાઈવમાં ભાઈબંધ. આવો તો સાણંદ જીઆઈડીસી બાજુ તો અહીંયા કોમેન્ટ કરજો કે ભાઈ આયા છીએ તો આપણે કઈ કંપનીમાં જવું કેવું છે તો આપણે માહિતી આપશું. આજુબાજુ શું જીઆઈડીસીમાં આપણે રહીએ એટલે કઈ કંપની કઈ જગ્યાએ કેટલા કિલોમીટર દૂર એટલું બધું આપણે ખબર હોય. ફેકુચંદ. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ લાઈવમાં. લાઈવમાં મિત્રો જે જોડાયા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મળીએ બીજા વિડીયોમાં.